પ્રખ્યાત કોમેડીયન યુટ્યુબર પારુ અને ગુરુ ભાવનગર કા રાજા ગણેશ મહોત્સવની મહાઆરતીમાં ઉપસ્થિત રહ્યા.
નારાયણ સેવા ટ્રસ્ટ અને ભાવનગર કા રાજા ગણેશોત્સવ સમિતિ દ્વારા આયોજિત ગણેશ મહોત્સવનું ભાવનગર શહેરના જવાહર મેદાન ખાતે ભવ્યથી ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે ભાવનગર કા રાજાની મહાઆરતીમાં પ્રખ્યાત કોમેડીયન યુટ્યુબર પારુ એન્ડ ગુરુ અને અમરદીપસિંહ ગોહિલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ગણેશ મહોત્સવ સમિતિના બંને અધ્યક્ષ ઉદયભાઈ દવે અને નીતિનભાઈ ભટ્ટ દ્વારા લોકોને દર્શનનો લાભ લેવા અનુરોધ કરવામાં આવ્યો છે. રિપોર્ટ બાય વિપુલ ગોહેલ સાથે સંજય રાવલ, એસબી ન્યૂઝ, ભાવનગર.
ફેમસ યુટ્યુબર પારુ એન્ડ ગુરુ આપણી સાથે જોડાયેલા છે. એ જ રીતે યુટ્યુબર શ્રી અમરદીપસિંહ ગોહિલ આપણી સાથે જોડાયેલા છે. ભાવનગરના
को महिमा कहे न जाए लागत हूँ पद को। जय देव जय देव। जय जय गणराज विद्या दाता, धन्य तुम्हारो दर्शन मेरा मन रमता। जय देव जय देव।
શ્રી સિદ્ધિ વિનાયક દેવ કે, શ્રી ભાવનગર કે મહારાજ કે, શ્રી ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા.
આરતીનું લાઈવ પ્રસારણ પણ કરવામાં આવે છે.